જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Sorthi Dayroમાં. Gujarat સૌરાષ્ટ્રની ધરતી ઉપર એક અનેક સંતો થઈ ગયા, જેમના ઉજળા ઇતિહાસ આજ સુધી જાણીતા છે. એમના થકી જ આજ આપણો ઇતિહાસ ઉજળો લાગે છે. આજે આપણે વાત કરશું એક એવા સંત ભગત એટલે કોલવા ભગતની વાત. કોલવા ભગતની ભક્તિની શું તાકાત હશે જેણે ભક્તિ થકી dwarkadhish મંદિરની દિશા ફેરવી નાખી હતી. એક હઠને લીધે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના નિજ મંદિરને ઉગમણી દિશાથી આથમણી દિશા બાજુ ફેરવવું પડ્યું હતું. આવો જાણીએ વિગતવાર. આજનું અમરેલીની બાજુમાં કોલડા ગામ, ગામ કયો કે એક નેહડો કયો, બંને એક જ છે. એ નેહડામાં અષાઢી બીજના દિવસે ચારણ જગદંબાના કુખે કોલવા ભગતનો જન્મ થાય છે. કુટુંબમાં મા બાપ, પોતે, બે ભાઈ અને એક બહેન છે. સમય જતાં ઉંમર વધતી જાય છે, મા બાપનું અવસાન થાય છે. માલઢોર માલઢોર ચારી બંને ભાઈ ગુજરાન ચલાવે છે. કોલવા ભગત શ્રી કૃષ્ણ ભક્ત હતા. ટૂંકમાં વાત કરું તો એક દિવસ કોલવા ભગતને બહાર જવાનું થયું. પોતે દ્વારકાધીશના પરમ ભક્ત હતા. રોજ દ્વારકાધીશને દૂધ ચડાવવાનો નિયમ હતો. પણ બહારગામ જવાનું થતાં કોલવા ભગતે પોતાના ભાઈ નાભાજીને કીધું કે તારે ગાયું ભેંસું દોઈને દ્વારકાધીશને દૂધ ચડાવવા જવાનું છે. નાભાજીએ હામાં હા પૂરી. નાભાજી સમય થતાં દૂધ લઈને દ્વારકાધીશ મંદિરે આવે છે. મંદિરની સામે ઊભા રહી કીધું, લ્યો ભગવાન, દૂધની પ્રસાદી ધારણ કરો. પણ કહેવાય છે ને કે ભોળો ભગત, નાભાજીનું ભોળપણ જોઈને દ્વારકાધીશ પણ રાજી થયો હોય એમ લાગતું હતું. નાભાજી ફરીવાર કહે છે, ભગવાન દૂધ પી લ્યો, મારે ઘરે જવાનું મોડું થાય છે, ઘણા કામ છે મારે, જલ્દી દૂધ પી લ્યો. ઘણો સમય થઈ ગયો. નાભાજીને થયું આ હવે દૂધ નહીં પીવે, એ તો હવે પરાણે પાવું પડશે. એટલે પોતાની પાસે જે લાકડી હતી એ ઉપાડીને ભગવાનની મૂર્તિ સામે મારવા જાય છે. મિત્રો, ઇતિહાસ કહે છે કે ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જગતગુરુએ તે દિવસે મૂર્તિનું મોઢું ખોલ્યું હતું અને નાભાજીએ દૂધ એ મોઢામાં રેડ્યું હતું અને ત્યાંથી નાભાજી નીકળી જાય છે. આ ભક્તના પ્રેમની તાકાત છે સાહેબ, નહીં તો અખિલ બ્રહ્માંડને માલિકને એક લાકડીની બીકે દૂધ થોડું પીવે, પણ પ્રેમ છે ને સાહેબ. નાભાજીનું ભોળપણ છે આ તો. બીજા દિવસે પણ દૂધ લઈ જાય છે તો મૂર્તિનું મોઢું આપોઆપ ખુલ્લી જાય છે. નાભાજી એમાં દૂધ રેડીને હાલતા થાય છે. બીજા દી સાંજે કોલવા ભગત ઘરે આવે છે. બંને ભાઈ વાતું કરે છે. નાભાજી કહે છે, ભાઈ તમારો ભગવાન તો બહુ હઠીલો, દૂધ પીતો ન હતો, પણ મારી લાકડીના બીકે દૂધ પીવા લાગ્યો. કોલવા ભગતને આંચકો લાગે છે. કોલવા ભગતને થયું, હું આટલા વર્ષોથી ભગવાનની ભક્તિ કરું છું, દૂધ ચડાવું છું, તોય મારું દૂધ નથી પીધું અને આજે એક દિવસ નાભાજીનું દૂધ પી ગયા. ત્રીજા દિવસે કોલવા ભગત સવારે નિત્યક્રમ પતાવી દૂધ લઈને દ્વારકાધીશના મંદિરે જાય છે. કોલવા ભગતે ભગવાનને કીધું, હે દ્વારકાધીશ, હું મંદિરની મંદિરથી આઘો બેઠો છું, તમારે દૂધ પીવું હોય તો અહીંયા આવો. હવે તમે ભગવાન તમારા મૂર્તિમાંથી, ત્યારે મૂર્તિમાંથી અવાજ આવે છે, હે કોલવા ભગત, તમે પણ દૂધ પાવ તો હું પી જઈશ. પણ કોલવા ભગતે જીદ પકડી, ભગવાન હું દૂધ પીવું હોય તો તમે અહીંયા આવો, હું મંદિરની સામે નહીં આવું. મૂર્તિમાંથી અવાજ આવ્યો. પાછો ભગત પણ કે ભગત, પગ ભાંગી ગયા છે કે શું? આ સાંભળી ભગત મંદિરની પાછળ જતા રહે છે. મોટા પથ્થર ઉપાડી પોતાના પગ ઉપર મારી ગોઠણ ભાંગી નાખ્યા ને કીધું, ભગવાન, હવે તો પગ નથી રહ્યા, હવે તમારે જ મારી પાસે આવવું પડશે દૂધ પીવા. આવી ભક્તિ જોઈને ખુદ દ્વારકાધીશે પોતાના મંદિરનું દ્વાર ઉગમણી બાજુથી આથમણી બાજુ કોલવા ભગતની સામે કરી નાખ્યું હતું. શું તાકાત હશે સાહેબ કોલવા ભગતની ભક્તિની સામે કે અખિલ બ્રહ્માંડના માલિકે પોતાનું નિજ મંદિર ફેરવી નાખ્યું. ભગવાન કે હવે તો મેં મારું આખું મંદિર ફેરવી નાખ્યું, દરિયા બાજુ કરી નાખ્યું, પણ ભગત આવું શું કામ કર્યું એ મને જણાવો. ત્યારે કોલવા ભગતે કીધું, ભગવાન, બધા મંદિર ઉગમણી બાજુ છે, પણ આ મંદિર આથમણું કર્યું કેમ કે આ બાજુ દરિયો છે અને દરિયાથી હુમલા થઈ શકે છે, દુશ્મનોના ઘા આ બાજુથી પણ થઈ શકે છે, તે માટે દેશનું અને ગુજરાતનું રક્ષણ કરવા તારા હાથ તમારા હાથે છે ભગવાન, તમારી નજર આ બાજુ રાખજો. ભગવાન ખૂબ રાજી થયા, ભગતનું દૂધ પીધું. આજે પણ આ મંદિર આથમણી બાજુ છે. અમરેલીના કોલડા ગામમાં કોલવા ભગતનું મંદિર આવેલું છે, ત્યાં જરૂરથી દર્શન કરજો. જય માતાજી.